Jamnagarના હાપામાં ફૂડ પોઈઝનિંગનો મામલો, 50 બાળકોમાંથી 48ને રજા આપવામાં આવી. બે બાળકો હાલ જીજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બંનેની તબિયત સુધારા પર છે. ગણેશ મહોત્સવમાં ભોજન લીધા બાદ અસર થઈ હતી. સૌથી વધુ લોકોને વિપરીત અસર થઈ હતી. મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમે સેમ્પલ્સ લીધા. પાણી, ભાત અને છાશના સેમ્પલ્સ લેવાયા.
ગત રાત્રિએ હાપા ખાતેથી અંદાજે 50 જેટલા બાળકો, જેમને કોઈ ખોરાક ખાધા પછી ઝાડા ઉલટીની અસર જણાઈ હતી, એને કારણે અત્રેના પીડિયાટ્રિક ઇમરજન્સી વિભાગ ખાતે લાવવામાં આવેલા હતા. આખી રાત અમારી ઇમરજન્સી વિભાગની ટીમે એના પર કાર્યરત હતી અને તપાસ અને સઘન સારવાર બાદ એમાંથી 48 જેટલા બાળકોને અમે ભયમુક્ત જાહેર કરતા એમને ઘરે મોકલી દેવામાં આવ્યા છે સારવાર પછી. પરંતુ બે બાળકો જેમની તબિયત વધારે નાજુક હતી એમને હજુ પણ વિભાગની અંદર દાખલ રાખી અને સારવાર ચાલુ છે.
આરોગ્યની ટીમ દ્વારા જણાવ્યા અનુસાર ડૉક્ટરના કહેવા પ્રમાણે હજુ બે લોકોને અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ છે અને અમે સવારે આવ્યા ત્યારે સેમ્પલ અવેલેબલ નહોતા. અત્યારે અમને એ ભાત અને છાશના સેમ્પલ મળી ગયેલ છે, જે અમે ફોરેન્સિક ટેસ્ટ માટે કલેક્ટ કરી લીધેલ છે અને લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી ચાલુ છે.